Surat જિલ્લા મુખ્યાલય ખાતેની સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટ અને તમામ તાલુકા અદાલતોમાં લોક અદાલતનું આયોજન કરાયું હતું. આ લોક અદાલત થકી શહેર અને જિલ્લામાં અંદાજે ત્રણ પોઈન્ટ પચાસ લાખથી વધુ કેસોના સમાધાનથી નિકાલ લાવવામાં આવ્યો હતો. લોક અદાલત ખાસ કરીને દીવાની તકરાર, ચેક પરત ફરવાના કેસો, માત્ર દંડથી શિક્ષાપાત્ર કેસો, છૂટાછેડા સિવાયની દાંપત્ય જીવનને લગતી તકરાર, જમીન સંપાદનને લગતા કેસો અને અકસ્માતના વળતર અંગેના કેસોનો નિવેડો લાવવા માટે યોજાય છે. આ વખતે ખાસ કરીને ચેક બાઉન્સ, સિવિલ અને મોટર એક્સિડન્ટ ક્લેમના કેસોના સમાધાન માટે મધ્યસ્થી એટલે કે કન્સિલિએશનની અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ વ્યવસ્થાથી અરજદારોને તેમના કેસોનો ઝડપી અને સરળતાથી નિકાલ લાવવાનો મોકો મળ્યો અને તેમને સમયસર ન્યાય પણ મળ્યો હતો.
રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ નાલસાના અનુશ્રમમાં અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના મુખ્ય સંરક્ષક અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના કારોબારી અધ્યક્ષ એવા આપણા Chief Justice Honourable Justice Sunita Agarwal અને ઓનરેબલ જસ્ટિસ કોકજે સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાત રાજ્યમાં સને બે હજાર પચીસના વર્ષની તૃતીય રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન આજે થયેલ છે અને સુરતના તમામ અદાલતોમાં, જિલ્લા મુખ્યાલય ખાતે અને આઠે આઠ તાલુકામાં લોક અદાલત આજે ઉજવાઈ રહી છે. બહોળી સંખ્યામાં લોક અદાલતમાં સમાવેશ થઈ શકે તેવી તમામ શ્રેણીના કેસોમાં પક્ષકારોનો ધસારો છે અને વધુમાં વધુ કેસો સમાધાનથી નિકાલ થાય તે માટે વકીલશ્રીઓ ખૂબ પ્રયાસ કરે છે. ન્યાયાધીશ તરફથી પણ ખૂબ કઠોર એવા મહેનત કરવામાં આવેલી છે. પક્ષકારોને લોક અદાલતના ફાયદાની જાણકારી મળે તે માટે Surat legal aid defence council અને એલએડીસી તરફથી અને ડીએલએસએ સુરત તરફથી ખૂબ સંનિષ્ઠ પ્રયાસ કરવામાં આવેલા છે. લીગલ લિટરસી કેમ્પ કરવામાં આવ્યા છે, એટલે ખૂબ સુંદર પ્રતિસાદ સાંપડ્યો છે અને અમને અપેક્ષા છે કે તમામ પ્રકારના કેસોમાં, કે મોટર અકસ્માત વળતરના કેસો હોય, ચેક પરતને લગતી ફરિયાદો હોય, દીવાની તકરાર હોય, શિક્ષાત્મક માત્ર દંડથી શિક્ષાપાત્ર થઈ શકે એવા સમાધાન લાયક ફોજદારી કેસો હોય કે ઔદ્યોગિક તકરાર હોય કે દાંપત્ય જીવનને લગતી તકરાર હોય, આ તમામ પ્રકારના કેસોમાં જેટલા જેટલા પક્ષકારો આવ્યા છે એમને ચોક્કસપણે સમાધાન થાય એવી મારી આશા પણ છે. અને અમે એવું વિચારીએ છીએ કે અને અમને પૂરી શ્રદ્ધા છે કે ગઈ લોક અદાલતની જેમ જ સમગ્ર રાજ્યમાં સુરત મોખરે રહેશે સમાધાનમાં અને આપણે ફરીથી તમામ લિટિગન્ટ્સને ઇનએક્સપેન્સિવ અને પ્રોમ્પ્ટ જસ્ટિસ, એટલે કે બિનખર્ચાળ, ત્વરિત અને વ્યાજબી એવું સમાધાન તાત્કાલિક મળે તેવા પ્રયાસ થશે. આજની વાત કરું મોટર અકસ્માત વળતર કેસીસની, તો મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ઘણા બધા કેસોમાં સમાધાન થયું છે, પણ દાખલારૂપ એવા કે જેમાં વીમા કંપનીના હકારાત્મક અભિગમ, બંને પક્ષોના વકીલ દ્વારા કરવામાં આવેલ સંનિષ્ઠ પ્રયાસ અને ન્યાયાધીશો દ્વારા આપવામાં આવેલી પ્રેરણાના કારણે સોળ અલગ અલગ એવી મોટર અકસ્માત વળતર અરજીઓ કે જેમાં આશરે નવસો લાખ જેટલા એવોર્ડ સમાધાનથી આપવામાં આવેલા છે. તેમાં એક સૌથી મોટો એવોર્ડ એ ગો ડિજિટ ઇન્સ્યોરન્સ કંપનીની મોટર એક્સિડન્ટ ક્લેમ પિટિશનમાં આપવામાં આવ્યો છે, જે અકસ્માતની વળતરની અરજી એક કરોડ એંસી લાખના એવોર્ડ સાથે સેટલ થયેલી છે. અને તમામ ઇન્સ્યોરન્સ કંપનીના પેનલ એડવોકેટ, શરતદારના વકીલો અને ઇન્સ્યોરન્સ કંપનીના ઓફિસર્સ બહોળી સંખ્યામાં હાજર છે. હજી પણ અમને અપેક્ષા છે કે કન્સિલિએશન દરમિયાન ઘણા સારા કેસોનો નિવેડો આવશે.